याद नहीं है तो जाए जा, वहाँ से चालू करेगा वो पहले से चालू नहीं कर रहा है तो उनको मालूम है कि मेरे को ये स्पीड में साथ में बढ़ना है ये हमारे बॉम्बे वाले में नहीं है कितनी सारी टैलेंट है वो लोग में जो हम लोग डिग्री होल्डर्स में नहीं है बहुत कुछ यहाँ सीखना है और इसलिए आए थे हम लोग वस्तु साची मतलब थाली वाटका पहले पोता काम काम तो खुद करते ही है वो लोग देखो लो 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 भी वो लोग वो लोग को ज्यादा बात करते नहीं देखा वो लोग इशारे से बात करते वो लोग ज्यादा करके इशारे से बात करते गाना भी वो लोग को खड़े खड़े देखना था ना तो वो लोग इशारे से बात करके फाइनल करते थे गाना भी तो वो लोग की जो कोडिंग लैंग्वेज है ना जो एक दूसरे से बात करने की एक दूसरे को रिप्रेजेंट करने की जबरदस्त है जबरदस्त है यूनिटी भी जबरदस्त है और कभी एक दूसरे को झगड़ा करते देखा गया मैनर प्रॉपर क्या मैनर से वो लोग है? मैंने कभी झगड़ा करते या? अब बड़े आवाज में बात करते भी नहीं देखा और देखो सीनियर लोग जो बोलते वो छोटे बच्चे अभी यहाँ चालू हो जाते हैं अच्छा जा वो लोग को स्पेसिफिक काम दिया जाता है ये वीक में ये ये छह बच्चे ये, ये करेंगे कल कर रात को हम लोग ये करके बैठे थे या कितने बजे साढ़े ग्यारह बजे तक थे लेकिन हमारे साथ में रेके भी तीन बच्चे सुबह तीन बजे उठ के सबके लिए पानी गर्म किया और वो हर रोज का काम है तीन बजे उठ के सबके लिए पानी गर्म करने का चार बच्चे लोग का हम कर सकते हैं क्या हम लोग तो एक दिन नहीं सोते तो आधे मर जाते अभी घर पे जाके दो दिन तक बोलेंगे अरे यार थक गए दो दिन तो बहुत परेशान हो जाएंगे दो दिन के लिए हम लोग अपना एक्सक्यूजेज देते रहेंगे वो लोग के पास में एक्सक्यूजेज या एक्सकेजन नहीं है ग्रेट थिंग है वो लोग

અંગ્રેજીઓ કેતી છે પછી હા ગુણાકાર વેરી ગુડ પછી સરવાળો પછી રમતો હા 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 પછી મજા આવી ને મુંબઈ કેટલા જણા રહેવા છો જોવા છે કેટલા ને રેવા આવું છે એટલું સરસ રીતે છોડીને તમારે મુંબઈ રેવા આવું છે લોકલ ટ્રેન ધક્કા ખાવા છે હે સરસ તો જીવો છો તમે અહીંયા આટલી સરસ લાગે છે મુંબઈ મોહ કેમ છે કઈ નથી મુંબઈમાં જો અમે અહીંયા આવીએ છીએ તમારું જોવા માટે કે તમે કેટલી સરસ જીવો છો કુદરતી વાતાવરણમાં છો શુદ્ધ ખાઓ સવારના સૌથી વહેલા ઉઠે ઇચુબા છે ને બ્રહ્મ મુહૂર્ત માં જે ઉઠે એ મોજ સારું કહેવાય ને તમે તો બ્રહ્મ મુહર્તમાં પાંચ વાગ્યા ઉઠી જાઓ છો ના જોઈને છ વાગે તો પ્રાર્થના કરવા માંડો છો એટલે તમારે તો અહીંયા સૌથી સરસ લાગે છે મુંબઈનો મોહ જરાય ના રાખવો જોઈએ મુંબઈને મો રાખશો તો પસ્તાસો હકીકત એટલે મુંબઈ મો મુંબઈ ફરવા આવો બરોબર છે ફરવા આવો તો ઠીક છે પણ મુંબઈમાં સેટલ થવું છે એવું તો વિચારવાનું નહીં અહીંયા સૌથી સરસ લાઈફ છે અહીંયા પણ તમને ભણવાના ઘણા બધા સ્ત્રોત છે ને તમે અહીંયા પણ ઘણું બધું ભણી શકો એમ છો અહિયાં થી ભણીને અહીંયાના તમારા ગામ માટે પણ કામ કરી શકો એમ છો બરોબર છે તો અહિયાંની લાઈફ એટલી સરસ લાઈફ છે એ છોડીને મુંબઈ નો મો નહીં રાખો અને ભણવામાં બધા જ બહુ જ સરસ છો ફક્ત થોડુંક સિસ્ટમેટિક ભણો રમવામાં તો માની ગયા તમે બધા ગીત તો બધા બહુ સરસ છો મેં બધા તારીખ તમારા ભાવનાબેન અને રંજનબેન કોણ છે હા અને તમારા અહીંયા સર ને એ રેકોર્ડ કરાવડાવેલી છે એમની પાસે જેને જેને ભજન આવડતા હોય એક પણ ગાઈ શકો બે જણા પણ ગાઈ શકો ગ્રુપમાં પણ ગાઈ શકો પણ નવા નવા ભજનો અમને જે હજી નથી સંભળાય એવા ભજનો જોઈશે મને ગુજરાસો ને પણ ગુજરાતીમાં હા ની ની ગુજરાતી ભજન ખાવાના છે તમારે કે આપણે એકવાર પ્લાન કરશું કે તમે બધા એકવાર મુંબઈ આવો એકવાર તમને મુંબઈ લઈ આવશું આપણે આખું મુંબઈ ફેરવશું બે દિવસ માટે કોઈ તો બાળશ્રમમાં આને ઓળખાણ છે તો બાળશ્રમમાં તમારું રહેવાનો બંદોબસ્ત કરશું બે દિવસ માટે અને તમને બધાને મુંબઈ ફેરવશું કરવા માટે આવશો ને આખું ત્યાં બધાને ની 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 કરશો ને

તો કરશું તમારી સાથે તમારી તમને અમે કંઈક શીખવાડું પણ અમે લોકોએ શું સવારે કીધું ને અમે તમારી પાસેથી કેટલું સરસ શીખીને ગયા તમે એક સાથે ગાવ છો એની અવાજ તો કેવો બુન લાગતા ગામમાં સંભળાય અહીંયા પ્રાર્થના શરૂ થાય એટલે એટલો સુંદર લેખા સાથે તમે ગાવ છો અને સારી રીતે લો છો અહીંયા તમારી જે શિસ્ત છે એક બેલ વગાડે ને બધા આવી જાઓ પછી આ મોટા દીદી છે ને તમને બધા ઈશારો કરે છે તમે એને બધું બરાબર માનો હમણાં તમને બેસવાનું કીધું તમે કેવા બેસી ગયા ને આ જયશ્રી સિદ્ધિ ઈશારો કર્યો ને બેસી જાવ એમ અને તમે બધા બેસી ગયા હે ને આ બધું અમે પણ શીખીને તમારી પાસેથી અને ફરી ફરીને અમે તમારી પાસે ચોક્કસ આવશું તમને અમારી સાથે કેવું લાગ્યું ગમ્યું કે ના ગમ્યું આખું ગમ્યું અચ્છા હવે ગમ્યું એવું બોલ્યા ને હવે મેં તમને ગઈકાલથી એક પ્રશ્ન પૂછ્યો હતો તમે હજુ સુધી મને જવાબ નથી આપ્યો

મને એક જોઈએ છે જલ્દી થી બોલો અચ્છા એક મિનિટ ત્રણ ત્રણ ઓપ્શન આપતું ચાલશે ત્રણ ના તો ચલો પેલું કોણ ત્રણ નામ પેલું નામ ચલો પેલું ઓકે અને બાજુ આરતી દીદી બોલ્યા કોણ ઓકે એટલે ત્રણ ટાઈમ મારી પાસે ગયા એક સેજલ દીદી એક ત્રિશા દીદી અને એક હર્ચુદા

来劲了！